જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રૂ જેવા મસ્ત સોફ્ટ અને સ્પંજી ઢોકળા. એટલા મસ્ત બનશે કે તમને એમ થશે કે આ ખાઈને જ પેટ ભરીએ, એટલા ફાઇન પોચા. તમે આ જુઓ, પોચા અને એકદમ જાળીદાર. આપણે એક સિક્રેટ વસ્તુ અંદર નાખશું જેનાથી બહુ જ પોચા થશે અને પચવામાં એકદમ હલકા, ખાવાની તો રિયલી મજા આવી જશે. અને આમ આજે આપણે ખીરું બનાવશું એ તમે સ્ટોર પણ કરી શકો છો. સો પરફેક્ટ માપ સાથે આપણે શરૂ કરીએ. આપણને જોઈએ છે ત્રણ કપ ચોખા. ચોખાને બરાબર ધોઈ કાઢવાના અને ધોયા પછી એને પાણીમાં પલાળવાના છે છ થી સાત કલાક, અથવા તો આખી રાત તમે રાખો તો પણ ચાલે. મેં આ આખી રાત રાખ્યા છે અને આ પલાળેલા ચોખા છે. ફ્રેન્ડ્સ, આ ખીરું તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો, એટલે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ઇન્સ્ટન્ટલી બનાવી શકાય. હવે લઈશું એક કપ અડદની દાળ. અડદની દાળને પણ બરાબર ધોઈ કાઢવાની અને ધોયા પછી છ થી સાત કલાક અથવા આખી રાત આપણે પલાળી રાખવાની. સો આ મેં આખી રાત પલાળેલા અડદની દાળ છે. હવે સિક્રેટ જે આપણે લઈએ છીએ એ છે ચણાની દાળ. ચણાની દાળ ફ્રેન્ડ્સ ફક્ત પા કપ લેજો, એનાથી ઢોકળા બહુ જ સરસ સોફ્ટ થશે અને એનું ટેક્સચર સરસ આવશે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. ફ્રેન્ડ્સ, હવે અહીંયા પા કિલો ચણાની દાળને પણ આપણે બરાબર ધોઈ કાઢી છે અને એને આખી રાત પલાળી છે. લઈશું એક ચમચી મેથીના દાણા. મેથીના દાણાને પણ આપણે આખી રાત પલાળી રાખ્યા. તો આ ચારેય વસ્તુ આપણે આ માપ પ્રમાણે પલાળી રાખવાનું છે. ત્રણ કપ ચોખા, એક કપ અડદની દાળ, ફક્ત પાંચ કપ ચણાની દાળ. ફ્રેન્ડ્સ, આ ટ્રાય જરૂરથી કરજો, ટેક્સચર બહુ સરસ આવશે અને સોફ્ટ થશે. અને મેથીના દાણા ફક્ત એક ચમચી. બધું ધોઈને આખી રાત પલાળી રાખશું. હવે બધામાંથી આપણે પાણી કાઢી કાઢવાનું છે. તમે જુઓ કે મેં અહીંયા પાણી કાઢી કાઢ્યું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરશું. હવે ચોખા અને અડદની દાળમાંથી તમે જોઈ શકો છો પાણી કાઢી કાઢ્યું છે. હવે એને ગ્રાઇન્ડરમાં લઈશું. સો ગ્રાઇન્ડરમાં પહેલાં લઈએ છીએ આદુ, ને હવે પાણી વગર ચોખા નાખશું, અડદની દાળ નાખશું, ચણાની દાળ અને મેથીના દાણા. હું આ બે બેચમાં કરી રહી છું કેમ કે મારું ગ્રાઇન્ડર નાનું છે અને જોઈએ એ મિક્સર ચલાવવા એટલું જ પાણી લેજો ફ્રેન્ડ્સ, વધારે પાણી નહીં લેતા. આપણને સેમી થીક ખીરું જોઈએ છે એટલે પાણી બહુ નહીં નાખતા, મિક્સર ચલાવવા પૂરતું જ નાખજો. સો અહીંયા આપણું મસ્ત થીક બેટર તૈયાર છે. તમે આ જુઓ, સ્મૂથ અને થીક છે. પછી આપણે પાણીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરશું. ફ્રેન્ડ્સ, આ ઓલ ઇન વન ખીરું છે. આમાંથી તમે ઢોસા, ઢોકળા, ઈડલી, ઉત્તપા બધું જ બનાવી શકો છો.
આપણે આ ખીરું એક બીજા કન્ટેનરમાં ટ્રાન્સફર કરીએ. અને ફ્રેન્ડ્સ, કન્ટેનર થોડું મોટું લેજો, કેમ કે આને આપણે આથો આપવાનો છે એટલે ઉપર આવશે, એટલે મોટું કન્ટેનર લેજો. અને હાથેથી આ રીતે એકવાર હલાવી કાઢજો. ફ્રેન્ડ્સ, આ રીતે હાથેથી હલાવવાથી આથો સારો આવે છે. હવે આપણે આને કવર કરીને આઠ કલાક અથવા તો આખી રાત આથો આપવા મૂકવાનું છે. અહીંયા હું ઓવરનાઇટ મૂકી રહી છું. હવે બીજે દિવસે આપણે ખોલીને જોઈએ. ફ્રેન્ડ્સ, તમે જુઓ કે એકદમ મસ્ત આથો આવી ગયો છે. એટલો ફાઇન આ તમારું ખીરું બનશે કે તમને આના ઢોકળા, ઢોસા, ઈડલી, ઉત્તપા બધું જ ખાવાની મજા આવી જશે. હવે એકવાર પાછું આને હલાવી કાઢીએ અને હલાવી કાઢીને હવે આપણે આમાં નાખશું મીઠું. એટલે આ બીજી ટિપ્સ છે ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે આથો આપવા મૂકીએ ત્યારે પહેલેથી મીઠું નહીં નાખવાનું, નહીં તો આથો જલ્દી નથી આવતો. મીઠું હંમેશા આથો આવી જાય પછી જ આ રીતે નાખવાનું. મીઠું નાખીને મિક્સ કરી લઈએ અને હવે આપણે કન્સિસ્ટન્સી ચેક કરવાની કે પાણીની જરૂર છે કે નહીં. આપણને ઢોકળા કન્સિસ્ટન્સી જોઈએ છે, નહીં બહુ ઢીલું અને નહીં બહુ થીક. અહીંયા મને એકદમ થોડું પાણી જોઈશે ફ્રેન્ડ્સ, મને વધારે નહીં જોઈએ, એટલે હું એકદમ લિટલ વોટર નાખી રહી છું. અને ફ્રેન્ડ્સ, પાણીની તમને જરૂર લાગે તો જ નાખજો ને પાણીની જરૂર ન હોય તો નહીં નાખતા. આપણને ઢોકળા કન્સિસ્ટન્સી જોઈએ છે. હવે તમે જુઓ કે આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, નથી બહુ ઢીલું અને નથી બહુ થીક. સો અહીંયા ઢોકળા તૈયાર છે. અને હું અત્યારે આ બધા ઢોકળા નથી ઉતારવાની, હું ફક્ત બે થાળી કરવાની છું. એટલે હું થોડું ખીરું એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરું છું, કેમ કે પહેલેથી તમે બધા ખીરામાં ઈનો નાખો તો ઈનોની અસર ફ્લેટ થઈ જાય છે. આ બીજું ખીરું હું રહેવા દઉં છું. હવે આમાંથી હું બે થાળી કરીશ અને જ્યારે પણ ઈનો નાખો એ પહેલાં સ્ટીમરને પ્રીહીટ કરવાનું. લઈશું એક ચમચી ઈનો અને એક જ ડિરેક્શનમાં આપણે આને હલાવશું. એક જ ડિરેક્શનમાં હલાવવાથી ઢોકળા સરસ થાય છે. અને ઈનો નાખતા પહેલાં આપણે સ્ટીમરને ગરમ કરવાનું છે અને જેમાં તમે ઢોકળા કરવાના હો એને આ રીતે તેલથી ગ્રીસ કરી રાખવાનું. તમે જુઓ કે મેં અહીંયા થાળી તેલથી ગ્રીસ કરી રાખી છે. હું હમણાં બે થાળી કરું છું, એક મરીવાળા અને એક લાલ મરચાંવાળા. હવે થોડું ખીરું આપણે આમાં નાખશું અને એને આ રીતે જરા સ્પ્રેડ કરી કાઢીએ અને ટેપ ટેપ કરીએ એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. હવે આના ઉપર લઈએ છીએ ક્રશ્ડ મરી, તાજા વાટેલા મરી નાખજો, ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને હું બીજી સાઈડ લાલ મરચાંવાળી કરી રહી છું. હવે તમે આ જુઓ કે પહેલેથી આને આપણે ગરમ કરી રાખ્યું છે. પહેલેથી ગરમ કરવું બહુ જ જરૂરી છે. હવે આપણે આને ઢાંકીને બારથી ચૌદ મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરશું. બારથી ચૌદ મિનિટ હાઈ ફ્લેમ પર. બારથી ચૌદ મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું અને સંભાળીને ખોલશું ને જોવાનું કે વરાળનું પાણી અંદર ન જાય. એકદમ મસ્ત ઢોકળા થયા છે, ફાઇન ફૂલેલા, સોફ્ટ અને સ્પંજી. હવે આપણે સ્ટીમરમાંથી થાળી બહાર કાઢી કાઢશું. હવે આને આપણે વઘાર કરવાની જરૂર નથી, આમ જ ખાજો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઢોકળા મજા આવી જશે. ઉપર આપણે થોડું તેલ લઈશું, તેલને આપણે સ્પેટ્યુલાની મદદથી આ રીતે ઇવનલી સ્પ્રેડ કરીએ. ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે તમે જેવી થાળી બહાર કાઢશો, કાપતા કાપતા જ ખાવા માંડશો, એટલા રૂ જેવા પોચા છે. અને જ્યારે તમે કાપશો તમને આઈડિયા આવી જશે. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ રૂ જેવા સોફ્ટ અને સ્પંજી. ખાશો તો ખાવામાં એટલા હલકા લાગશે કે તમને એમ થશે કે થોડા વધારે બનાવીએ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. એકદમ રૂ જેવા પોચા, ખાવાની તો રિયલી મજા આવશે. ઘરમાં નાના મોટા બધા જ એન્જોય કરશે. અને મેં કીધું એ પ્રમાણે તમે આ સ્ટોર પણ ખીરું કરી શકો છો અને આ ઢોકળા તમે ઠંડા ખાશો તો પણ આવા જ પોચા રહેશે. સો તો ખબર પણ નહીં પડે કે કેટલું ખાધું, એટલા પચવામાં હલકા છે. હવે અહીંયા બે બીજા બનાવ્યા છે રેડ ચીલીવાળા, એ પણ તમે જુઓ, એકદમ રૂ જેવા પોચા. ખીરું બનાવીને જો સ્ટોર કરી રાખ્યું હોય તો જ્યારે જે કંઈ ખાવું હોય એ બનાવીને તરત ઇન્સ્ટન્ટલી ખાઈ શકો છો, તો વાર ન લાગે. તો એન્જોય કરો ગ્રીન ચટણી સાથે. એક એક બાઈટ તમે આની એન્જોય કરશો, એમ થશે કે વધારે ખાઈએ. સો ફ્રેન્ડ્સ, આ મસ્ત રૂ જેવા પોચા ઢોકળા તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.